અરિહંત નગર ગરબી ચોક મધ્યે અઢાર બેથી છવ્વીસ બે મહાશિવરાત્રિ સુધી શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવપુરાણનું નવ દિવસ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. મહાશિવરાત્રિના દિવસે કથાનો વિરામ કરવામાં આવ્યો હતો. કથાના વક્તા વિશ્વની પ્રથમ વિશ્વ મહિલા શિવ વાચિકા શ્રી કૃપા દીદી ગોસ્વામી દ્વારા કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. શિવકથામાં શિવ પાર્વતીના વિવાહ, હોમ હવન, પૂજા વગેરે કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. અરિહંત નગરના નગરજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
ઓમ નમઃ શિવાય. આજે મહાશિવરાત્રિના પાવન દિવસે અરિહંતનગરની ભૂમિ માથે આજે પ્રથમ તો મહાશિવરાત્રિની હરેક શિવભક્તોને હાર્દિક શુભકામના, ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. એટલું જ નહીં, અમારા અરિહંતનગરની અંદર આજે શિવ મહાપુરાણ નવ દિવસ થયા, શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાનનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા અરિહંતનગરના સિદ્ધેશ્વર મહાદેવના ટ્રસ્ટી એવા અમારા અનિલભાઈ ગોર પૂરા ટ્રસ્ટી દ્વારા ખૂબ સાથ સહકાર આપવામાં આવ્યો. એમ જ ખૂબ એટલે ખૂબ આનંદથી અને ભાવ વિભોર થઈ અને બધા શિવભક્તોએ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાનમાં કથામાં ખૂબ લાભ લીધો. સમયસર કથાઓને શ્રવણ કરવા માટે બધા પધારતા. એટલું જ નહીં, આ કથાનો મુખ્ય પાયો તો અમારા ભુજ શહેરના ક્ષત્રિય સમાજના એવા અગ્રણીય અમારા નૈનાબા અને અમારા કુસુમબાને શ્રેય જાય છે, કારણ કે નહીં કુસુમબા દ્વારા આ કથાનું મૂળ પાયો તો અમારા કુસુમબા દ્વારા રોપાણ થયું છે અને એ બીજને કુસુમબાએ વાવ્યું અને વૃક્ષને અમારા અનિલભાઈ અને અરિહંતનગરના પૂરા ભાવિ ભક્તો દ્વારા આ કથાને સુંદર રીતે અમે નવ દિવસ માટે ગાયો, શ્રવણ કર્યું. એટલું જ નહીં, આજે આ શિવરાત્રિના દિવસે અહીંયા ભવ્યમાં અતિ ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરેલું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત હતા. અને આજે સાંજે પૂરા ટ્રસ્ટ દ્વારા અરિહંતનગરના પૂરા ભાવિ ભક્તો દ્વારા અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. એટલું જ નહીં, અરિહંતનગરમાં આમ તો જો કે બીજી વાર મારી કથા છે, એટલે પહેલી વાર પણ એટલો જ ભાવ અને લાગણી પ્રેમ અમને પ્રાપ્ત થયો હતો અને આજે પણ અરિહંતનગરના ભાવિ ભક્તોએ અમને ખૂબ પ્રેમ અને ભાવથી આ કથાને બિરદાવી છે, આ કથાને શણગારી છે. એ બદલ હું અરિહંતનગરના પૂરા ભાવિ ભક્તોને સાધુવાદ આપું છું. એટલું જ નહીં, અને લાસ્ટમાં બસ વિશેષ તો કંઈ નહીં, પણ અમને ખૂબ આનંદ કરાવ્યો. કથામાં પણ અમને મોજ કરી. કથાની અંદર ઘણા બધા પ્રસંગો અમે ઉજવા, જેમાં સતી જન્મનો પ્રસંગ છે, શિવ પાર્વતી વિવાહનો પ્રસંગ છે, ખૂબ ધામધૂમથી ઉજવા. સતી જન્મના પ્રસંગમાં બધા ભાવિ ભક્તોએ રાસ ગરબાનો પ્રોગ્રામ કરેલો હતો, જેમાં મોટી સંખ્યામાં રાસ ગરબા પણ રમવામાં આવ્યા. એટલું જ નહીં, શિવ પાર્વતી વિવાહનો પ્રસંગ અમારા ગીતાબા બડુભાના પરિવાર તરફથી ભગવાન શિવની જાન જોડવામાં આવી હતી અને અમારા ખેતદાન ગઢવી ભાઈના પરિવાર તરફથી મા ભગવતીનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. એ બંને પરિવારોએ પણ ખૂબ ભાવપૂર્વક શિવ અને ભવાનીના પાર્વતીના લગ્નનો ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો છે. અતિ આનંદ સાથે આજે નવમા દિવસે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની કથાનું પૂર્ણાહુતિનો આજે સમય હતો, તો એમાં પણ અતિ આનંદ સાથે, એટલે આનંદ એ વાતનો છે કે આજે મહાશિવરાત્રિના દિવસે અમને આ કથાનો પૂર્ણતઃ વિશ્રામનો લાભ તો મળ્યો, પણ હારે હારે અમને હજારો શિવ ભક્તો પણ મળ્યા. એટલું જ નહીં, આરતીનો પણ લાભ મળ્યો, પૂજાનો પણ લાભ મળ્યો અને આજના મહાશિવરાત્રિના દિવસે ઘણા બધા પરિવારોએ શિવ પૂજાનો પણ લાભ લીધો. તો અમને અતિ આનંદ સાથે આજે કથાને વિશ્રામ આપીએ છીએ. આજે અમારો લાસ્ટ દિવસ હતો અને અહીંયા કથા વિશ્રામ કર્યા બાદ હવે આપ અમારા જે શ્રોતાઓ છે જેમના દ્વારા કથાનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું, એમને આગલો દોર કહું કે તમને કેવી મજા આવી છે?
જય માતાજી. કૃપા દીદીની આ બીજી કથા થઈ આપણા અરિહંતનગરમાં અને આ બહુ જ સરસ કથા કરે છે અને બધાને મજા આવે છે અને સારા મસ્ત ભક્ત છે એમ, અને આપણને બધાને મજા આવે છે. અને હજી પણ દીદીને જો કૃપા અને ભોળાનાથની કૃપા થઈ તો બીજી પણ આપણા અરિહંતનગરમાં ત્રીજી વાર પણ કથાનું આયોજન કરશું. એ ભગવાનને કૃપા કરીને ભગવાનને કહું છું કે મને એટલો ઓલો આપે કે હું હજી બીજી વાર પણ એમને કથા કરાવવાનું કોશિશ કરું. જય માતાજી.
અરિહંતનગરમાં સાવરકુંડલાથી પધારેલા કૃપા દીદી ગયા પાંચ વર્ષ પહેલાં આવેલા હતા અને એમના મુખે શિવપુરાણ કથાનું આયોજન આ જ મંડપમાં સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે આ વર્ષે પણ દીદી પધાર્યા અને એમને અમે ટ્રસ્ટ મંડળ સિદ્ધેશ્વર મહાદેવનું એમને આવકાર્યા અને એમના મુખેથી સારી એવી કથાનું માર્ગદર્શન અને જ્ઞાન, ગંગાનું જ્ઞાન આપ્યું, જેનાથી સિદ્ધેશ્વર મહાદેવ અને અરિહંતનગર સોસાયટીના ભક્તો, શિવ ભક્તો બધાએ શિવમય બન્યા. પૂર્ણાવતી સમયે મહાશિવરાત્રિ આવી એટલે આનંદ અને ભક્તિના માહોલ સર્જાયો, જેનાથી આ અરિહંતનગર સોસાયટી એક વિશાળ ભક્તો શિવમય આજે રાત્રિના ચારપોરની સેવા મહાદેવના મંદિરમાં થશે. તેમજ જે શિવ ભક્તો છે એમના માટે ફળાહાર રાખવામાં આવી છે અને દર વર્ષે ધામધૂમથી જ મહાશિવરાત્રિનો કાર્યક્રમ આ જગ્યાએ અમે કરીએ છીએ. તેમાં પણ આ કથા અમને બહુ જ રસપ્રદ કૃપા દીદીએ પીરસી છે અને મંડપની અંદર બહુ જ ભાવિકો આવેલા હતા. એની સાથે સાથે અમારા લોકલાડીલા Kutch મોરબીના સાંસદ એમણે પાંચ લાખની ગ્રાન્ટ મંજૂર કરી છે અને વિશેષ જરૂર પડશે તો પણ ફાળવશે અને ટૂંક સમયમાં જ અહીંયા ડોમ ચાલુ કરી નાખવામાં આવશે એવી હૈયાધારણા અને ખાતરી સાંસદ વિનોદભાઈ તરફથી આપવામાં આવેલી છે, જેને અરિહંતનગર નિવાસીઓએ તાળીઓથી ગડગડાટ વધાવી લીધી હતી અને એનો અમને આનંદ છે.